બીજી વેવ હાલતી થઈ, બીજી વેવ આવી, 5 કિલોના બાટલા હાટું ડોટા ડોટો. આ કોરોનાની બીજી વેવ આવી ને, ઓક્સિજનના બાટલા ઘટે, મોટરસાઇકલનો દાંડીઓ લઈને, મોટર લઈને, એ ભાઈ બેસી જાય, ભાઈ પાણી પી લે બેટા. એ મજા આવે, પણ મજા આવે ને વસંતભાઈ, બધું પરબારું મજા આવે છે ને બેનું? હા કે નાખ્યો નકર એમ કે ક્યાંથી ગુડાણું. કહેવાનો મારો અર્થ એ છે, બીજા વેવમાં મેં આમ કેટલાની મદદ કરી છે એવી રીતે મારા મિત્ર સર્કલમાંથી 5 કિલોના બાટલા હાટો આપણો, હે ભાઈ મારી ઘરવાળીને ઊભો હાથ અડી ગયો, 5 કિલોનો બાટલો, 5 કિલોનો બાટલો ગોઠવી છે, આ બે ત્રણ છોકરા છે મરી જાય તો હું શું કરે, તું ગાંઠિયા ખાઈ જાય. એને બાઈનો વાંધો નતો, આ છોકરાનો વાંધો હતો, કઈ બીજું તો થાય નહીં. સરદાર સરદાર કરી છે ને, તો સરદારનો વિચાર કરવાનો. 33 વર્ષની ભર જુવાનીમાં સરદાર વિધુરભાઈના ઝવેરબા 33 વર્ષની ઉંમર સરદાર નેત્રી ગુજરી ગયા. ડાયાભાઈ ને મણિબેન બે જ સંતાનો. તેદી બેરિસ્ટર હતા, તેદી હજારોની કમાણી એ વખતમાં. બીજું ઘર નો કર્યું સંતાન હાટું, કારણ કે મોટા ભાભીનો મગજ થોડો ટાઈટ હતો કે નકામા માથા ગુઠાના છોકરા હેરાન થાય, નવું આવે કેવું આવે કેને ખબર. અટાણે આપણે 70 વર્ષનો હોય તો કે આપણા જેવો જ કહેજો ને ક્યાંક. બોલો 32 નો હોય તોય હથવારો થાય ને હથવારે પીડ્યા રહી હોય તો લે તારે હથવારો લાકડામાં થાય હવે. બોલો કેવું એ 70 વર્ષે હોત સુલાગુણ આગુણમાં ટાંગા ઘાલીને બેહવા થાય એમ. એટલે પણ 70 વર્ષ ત્યાં ન બેહવાનું હોય, ઓફિસમાં બેહાય. આવી જાય ત્યાં કહેવાનું હોય. તમે મર્યાદામાં, હું મર્યાદામાં રહું તો આપણા સંતાનો મર્યાદામાં રહેવું જ પડશે, રહેવું જ પડશે, રહેવું જ પડશે. આ તો હારો હમા હમા પાણી પૂરી દે, લે બેટા લે, લ્યો પપ્પા. હવે અહીંથી રેકડા ચાલુ થાય, ઊભા ઊભા પાણીપુરી ખાય. ખાવાની ના નથી, પણ એમ ન ખવાય. એમાં શિવાજી નો થાય, એમાં ભોજો ભગત ન થાય, એમાં મૂળજી બાપો પૂરો પૂરો ન થાય, એમાં જોની વોકરના ભાણિયા થાય, હો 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 એમ થાય. બોલું કેવું હોય ભાઈ.
મારો કહેવાનો હેતુ થોડોક એક હતો, દીકરી હારે જાય તો એક વાત એ કહેજો કે બેટા સીતાજીના જીવનને યાદ કરજો. સીતાજી આખી જિંદગીમાં કોઈ દી ફરિયાદ નથી કરી, અને 5 દી દુઃખ ના આવે ને તો દુઃખ ભોગવજો. દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે, ઘોર અંધારી રાતની પાછળ સૂર્ય છુપાયેલો હોય છે. એમ મિત્રોને કહું, ઊંચા વ્યાજે પૈસા લઈને ગાડીઓ ન લ્યો. મિસિસને વાઈફને ફોર વ્હીલ જોતી હોય મેળામાંથી 3 3.5 વાળી લઈ લેવાય. અન્ય હાકીમાં અન્ય રાજકોટમાં ક્યાંય હું નીકળવું હોય ટ્રાફિક જામ થઈ જાય સાંજે. સાંજે એમ થાય આપણને આના કરતાં ન આવ્યા તો સારું હતું. તમારે ભાઈ તમારી પાસે ગમે એવી ગાડીઓ હોય, હું 40,000ની મારુતિ લઈ લઉં, તમે 2 કરોડની ગાડી લઈ લો. આપણે ગોંડલ છોકરીથી ઉપડી માધાપુર છોકરી, હું તમારી મોર પૂગી જાઉં, ન પૂગું હું હારી જાઉં લાખ રૂપિયા, નકર તમારે એટલે 1 લાખ મને દેવાના. તમારી 2 કરોડની ગાડી હોય ને ગહરકો થાય તો વાંધો પડે, એને 60,000નો ગહરકો થાય. આ નકરી શાળીની હોય આમથી ના માન, તમારી ને મારી મોરી એમપીનો માણા 3-4 છોકરાનું લગડું લઈને મોટરસાયકલ લઈને તમારી મારી મોર થઈ જાય, મોટરસાયકલ સાયલેન્સર વિનાની ગાડી આમ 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 થઈને તમારી મોર ઊભો હોય. તો આમાં કોણ સુખી છે? પહેલાં તો રાજકોટમાં પાર્કિંગનો પ્રશ્ન છે, ક્યાં રાખવી? બેન એ બેન એ બા એ બા એ બેન બે જાઓ, બા માસી બે જાઓ, મારે મારી ડોશીને સમજો ન બેહો. એ બેન એ બેન ઠેલીવાળા બેન, મારી ડોશી મરી જાય હું ગાંઠિયામાં રહી પછી. એ ગલે હાલે હાલવા દો ઘડીક વાર, હાલવા દો ઘડીક વાર. હું સાંભળું જોઉં છું આમ ઘડિયાળ સામું જોતા નહીં, મને મજા આવે છે. નકર મને ખબર હોય ઓહલા હોય મારે શું કરવું એ, કારણ કે આમાં મારે 35 વર્ષ થયા છે, મને ખબર જ હોય ને. આગું નાડું પાછળનું ગમે એમ કરીને હવાર પાડવું એમ ન હોય. અહીં બેઠા છે ને માણસો બેઠા છે, પબ્લિક નથી બેઠી, એટલે મને મજા આવે છે. પૂરા પૂરા બાપાના શરણમાં, કુળદેવીના શરણમાં માણસો બેઠા છે, ભક્તજનો બેઠા છે, એટલે મજા આવે. પબ્લિક તો મેળામાં હોય માણાય હોય, કોઈ ફજત ફાળકે છેડાય, કોઈ ત્રહામ છેડાય, કોઈ સકડી છેડાય, કોઈ કાળા સામા પીને હા કરે છે, પણ ક્યાં ઉપડ્યો? માઇક વાળા હારા એને એકવાર જોરદાર તાળીઓનો ગગડાટથી બતાવો. 4 વર્ષ પહેલાં એક માઇકમાં મળ્યો ને, તો એક માઇક વાળા છોકરાને મોકલ્યો, મારા કાનમાં કે તારા બાપનું છે. એટલે બધાને શું થયું, હું કીધું એટલે હું કહું હા તમારી ફરમાઈશ લઈ લઉં છું, તમારી ફરમાઈશ લઈ લઉં છું, તમારી ફરમાઈશ લઈ લઉં છું. પછી 3 વર્ષ વસંતભાઈ ઠેલી અને આ માઇક્રોફોનમાં ઠેલીને આપણી આ ઘોડી માઇક્રોફોન ચડાવીને પછી હું ગમે એમ મળ્યા કરું, ભાઈ તો હું લઈને આવ્યો છું ને ભાઈ. એટલે એકવાર માઇકવાળાને જોરદાર તાળીઓના ગગડાથી બધા, પાછી સીટી નથી આવતી, નકર એક ઠેકાણે અમે ગયા હમણાં સીટી આવે, કીધું સીટી આવે કે સીટી આવે છે, બોલ તારે શું કહેવાનું, આમ જ હાલશે કે બોલ, આમ જ હાલશે, ખબર છે ને, હજી 4 દી થયા, ખબર છે ને.
તમે એને કહો કે વધારે કે વધી જ ગયું છે, વધી જ ગયું છે કે બોલો, આવડો કે વધારી કે વધી જ ગયું છે, મને અડે જ નહીં, એમને જ વધી ગયું. 4 દી થયા ખબર છે ને? અને બીજો જન્મ હાલતો હતો, મારે ત્રીજો હાલતો હતો, આને ચોથો. હું જો મોબાઈલમાં હું ચડાવ્યું છું, કોણ આવ્યો છે? આ મોબાઈલમાં તો એવું થયું છે, હગી હાહુ ત્યાં જાવ ને ભાઈ, હગી હાહુ ત્યાં જાવ ને એટલે હગી હાહુ હોય, મોટી હાહુ, કાકી જાવું, માસી જાવું, ફઈ હાહુ, જૂની હાહુ, નવી હાહુ. આપણી ઘરવાળીની મમ્મી એ આપણી હગી હાહુ. આપણી હાહુ ને ગયા હોય ને, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય માતાજી કહીને બેસી જાય હાહુના મોબાઈલની પાછા. આપણે 150 કિલોમીટર ગયા હોય અને એ બધા છોકરા છોકરીઓ બાઈઓ ડોશીઓ આપણે સમજનું છું. આપણે કહીએ એટલે શું કરો કે મેસેજ કાઢી, મેસેજ કહે છે કે તારી માના જમાઈને કાઢો છે અહીંથી. તને આવડો મેસેજ દેખાય છે, તારી માનો જમાઈ રંઢા જેવો 80-82 કિલાનો આખો સોફો હાલવીને બેઠો છે, નથી દેખાતો? એટલે મોબાઈલનું માપે રાખજો. જો આમનામ નેટ હાલશે ને તો પછી વરે ઘીરે ઘીરે એક ગાંડો હોય છે. અને પાછું આમાં હુળ ઈ થાય, ગોદડું ઓઢો તો મોઢા તો દેખાય, એટલે ગોદડું ઓઢીને આમ આમ જ કર્યા કરે, આમ આમ જ કર્યા, પણ ત્યાં હું કાં સાડો છે ને માથાકૂટ કરો છો? ગજબ થઈ ગયો છો. પણ ભોજા ભગતની થોડીક વાત કરીએ અને પછી આપણે તમે કહો એને બારોટજીને ભાઈને મંજૂર કરશું. સંત ભોજા ભગતની થોડીક જ વાત કરી લઉં. જલારામના ગુરુ 1841ની સાલ વૈશાખ સુધી પૂનમના દિવસે દેવકી ગાલોલ કરશન ભગત હાવલિયા હાખના ખેડૂને ન્યા ગંગામાઈની કુખે દિનમાં એક દીકરો હતો કર્મણ. 1841ની સાલ 238 વર્ષ પહેલા બાળક જન્મું, જન્મતા ખડખડાટ દાંત કાઢે, નકર છોકરું જન્મે એટલે સીધું રોવે. હું રોયો, તમે રોયા હો, છોકરી તું હોત રોયો, હા બેનું તમે રોયા હો, તમે હું મારો બાપે રોયા છો. અને બાળક જન્મ આવે તો હું આ હું આ હું આ હું આઈને તું ત્યાં થાય કરી બોલો, જાવું એકલા પડે. બોલો ગમે એટલા આપણે પાણીવાળા હોય, જાવું એકલા પડે. બાંધો, તમારે પૈસા નાખવા મને ખબર છે, હમણાં શું ગાવાનું છું.
મને દાંત આવ્યા એટલે સમજવાનું પ્રોગ્રામ જામી ગયો છે. એટલે કે મને દાંત ન આવે. અને આવડા સાજીદા દાંત ન કાઢે, એ મારો બાપ સમાધિ લે તો દાંત ન કાઢે, એટલે કાંઈ એમ ન થયું. ભુવાતાને જોરદાર તાળીઓને ગગડાથી વધાવો, એટલે તો 100%ની વાત છે. આગળ વાત કરું તો ભોજા ભગતની વાતમાં વાત એ થઈ, 1.5 વર્ષની ઉંમરથી પીકે ગુમડું થયું, મટે નહીં. માનતા માની વીરપુરમાં મિનળમાની માનતા ઉતારી અને 5 વર્ષની ઉંમરથી ભોજો દાંત જ કાઢે, દૂધ જ પીવે, નકરું રોટલો ખાય નહીં. માને બહુ થયો, ટોકાઈ ગયો, પગ હાવ હળી ગયો. એલા તને કહું માઇકલ, હળી જાય નહીં, હળી ગયો. હું હળી જાય? પગ હાવ હળી ગયો અને ગોઠણ આમ જુદો થવાનું થવા માંડ્યું. બાયું બેનું મને કહે, હે બેન, આ માનતા માની મટી ગયું, પણ આ નકરું દૂધ જ પીવે, એનું કંઈક કરો ને. દોરા થાકા કરે તો મટે નહીં, નકરું દૂધ જ પીવે, રોટલો ખાય નહીં. 7 વર્ષની ઉંમર થઈ, 12 વર્ષની ઉંમર થઈ, રામેશ્વર હાંખના સાધુ આવી અને કીધું, બેટા ભોજા, કાલથી અનાજનો આહાર કરીએ, તારી માન બાપ દુઃખી થાય છે. 12 વર્ષે ભોજા ભગતે અનાજનો આહાર ચાલુ કર્યો. દૂધની વાત આવી એટલે મને એક વાત યાદ આવી. અટાણે આપણે નહીં ખરીને ઇન્દિરા પરી, હવે દૂધાનું કોઈ રાખતા નથી અને જાતા ભાગના શહેરમાં રહ્યા ને એમાં તમે ઊંચા ટાવર બનાવે એમાં રહ્યો, હેઠે કૂતરું વિચાર કરે કઈ રોટલો આવશે, કોઈ કંઈક તો નાખો આમથી. તો ઓલી બાયું બારીયું બંધો રાખે ને બારીમાં જાળી એટલે રોટલો આવે ક્યાંથી? એટલે કૂતરા સાઈડ ક્યાં શહેરમાંથી એમ જ હો. એ કે આમાં કોઈ ન દે, હાલો ગામડામાં યાદ જાય. ગામડામાં હજી દયા ખૂબ છે, શહેરમાં દયા તો છે માપે. ગૌશાળા આપણે કરવાની ના નથી, ગૌશાળા આપણે કરવી જોઈએ. સરકારનું કાયમ ટીવી ચાલુ હોય ને કહું છું કે સરકાર મા બાપ છો તમે, ગૌશાળા અમે હકાલશું, નદીશાળા તમે કરો. એક એક ટ્રક ખૂટિયા બાંધે છે, નોખા પડતા નથી, શેમાંથી બાંધે ભગવાન જાણે. એટલે સરકાર મા બાપને મારી વિનંતી છે કે તાલુકે તાલુકે એક નદીશાળા કરો. અને સરકાર મા બાપ જો નદીશાળા હાટું પ્રોગ્રામ કરવાનું કહે તો આ મનસુખ વસોયાને મફત પ્રોગ્રામ કરવા છે, મારે 1 રૂપિયાનો જોતો નથી. તો નથી જોતો, આપણે જીવદયાન માની છે. એટલે અને બીજું, ગૌશાળામાં આપણે નીણ નાખતા હોય ને નાખવી જોઈએ, પણ ગામનો માલધારી ગાયું રાખતો હોય ને તો 2 ગાંહડી કુસો એની દેવો જોઈએ. એ ગાવું જ છે. એ પછી શેઠ આવીને એમ કે તારી માને ખાય ત્યાંથી, તારી માને ઉલીમાં હાટું નીણ નાખવા દે, એમાં 2 કુકડા ખાય ખાવા દેવા. એટલે થોડુંક ધ્યાન રાખવું. ઘણા બેનું ટેવ હોય, સવારમાં કૂતરાને કાન જેટલો રોટલો દે અને કપાળમાં સાંડલો કરે કંકુનો, ભલું કરજો ગાયમાં, ગાય માવડી સુલે કાયમ રાખજો તાવડી માં. ગા કે શું ભલું કરે, ગળે નથી પૂગ્યું, ખડના પૂળાને ગોઠે ગાય.
એની ગા 10 વાગે આવે, બળો લઈને વાહ થાય, બડું બડું બડું. ગા કે શું કામ મારું સવારે આવવાનું હોય, અટાણ ન હોય. હવે એ દેવ રૂવાડે રૂવાડે બેઠા છે, એ દેવની દિશા શું થતી છે? એ તમારો ભાઠો પડે, કેટલા દેવની કડી ભાંગતી છે, કેટલાની જડબા ત્રહા થઈ જતા છે. ગાનું સ્થાન મા તરીકે હૃદયમાં રાખો તો ગાય માતા પોતાના સ્થાન માથે કાયમ જીવશે. આ બરાબર વિચારજો, આ વિચારજો. અને આ ભોજા ભગત અટાણે દૂધની વાત આવી ને, 1 લીટર દૂધ લે, આખું ઘર ખાય અને પાછા એ મેળવે. અને આ કાંઈ વાંધો જવા દો હવે એટલું પછી એ માંડીને હમ હવે નથી દેવા, એ હવે પાછા વળે નહીં કે મરે મરવા દે. ના પછી કાંઈ માપ હોય ને એનું, મનસુખ માપ રાખ. અને પાછા મેળવે વસંતભાઈ, 5-7 દીના ફોદા ભેગા થઈને મેળવે, પછી એમાં ઓલો તપેલીમાં આમ દાંડો ફેરવે, આમ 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 શેડા જેવું માખણ થાય. એવું આપણે દોણીમાં સાહી જતી ને વાડીએ એટલી ફૂહેડ જતી, એવું માખણ. પાછા એ તાવે અને ઘી થાય અને પાછા વખાણ કરે, અમારે તો ઘરનું ઘરનું ઘી, ઘી કોઈ દી વેસાતમાં લેવું પડે, કોઈ દી નહીં. કાં કે તાર ભાઈ ખાય નહીં, મને ભાવે નહીં, છોકરા લે નહીં. કે તે ખાય છે હું કે હું શું કે ઊંચી પસંદ માણેકસન 105 3 હોવી 4 હોવી જે હોય તે, આટલું મોટું ખુલે ઊભો કટકો છોડા લાખ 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 લાખ. બામણિયા પરિવારને મારી વિનંતી છે કે કથા વિરામ થાય ત્યારે 11 યુવાન મિત્રો તો અહીં કણે બાપાના શરણમાં, યુવાન મિત્રોને કહું છું, 50 વર્ષ ઉપરના કહેતો જ નથી, કારણ કે એમાં જ લાંબો ક કાઢવાનો હોય. યુવાન મિત્રોને કહું છું કે 11 યુવાનો બામણિયા પરિવારના મૂળજી બાપાના ચરણમાં પ્રતિજ્ઞા કરજો કે દાદા તમારા ચરણમાં કથા કરી આજથી આમાં નિકોટિંગ ઝેર અમારા મોઢામાં નહીં નાખી, દાદા અમારી માથે કૃપાનો વરસાદ તું વરહાવજે. આમ કરજો. તમે કરોડો વાપર્યા એમ સમજી લેજો. તમને ઘણા દુઃખ લાગતું હોય છે કે ભાઈ મનસુખભાઈને આપણે આ ક્યાં કહેવાનું છે. તમે જે કહેતા હોય, તમે બેઠેલા તમામ મારો પરિવાર છો ને હું પરિવારનું એક સંતાન છું. આ વિચારથી મારા જીવનને હું કાયમ આગળ વધારું છું. બેઠેલો તમામ પરિવાર મારો પરિવાર છે. રાષ્ટ્રવાદી બનીએ, જે જ્ઞાતિમાં જન્મ્યા એનું ગૌરવ રાખીએ, સાથોસાથ એવો ગૌરવ રાખીએ કે હું ભારત માતાનો સંતાન છું, આ દેશનો સંતાન છું, ભારત માતાનો સંતાન છું. એટલે આ વિચારવાની જરૂર છે. શિવાજીને આપણે કાંઈ યાદ કરી, જીજાબાઈને યાદ કરી, હવે બેનું હિસકાવતી નથી. કોક કોક તો ઓટોમેટિક ઘોડિયા એક શબ્દ બદલ્યું, બીજું બદલ્યું, ત્રીજું. એ છોકરો કદાચ એની માન નોય હાંસવે કે તમે ક્યાં હિસકાવ્યો હતો.
અને આંકડા ડાયરેક્ટ નાખે. તમારે કોક કોકને મફત મોટો થયો, કોક કોકને બધા આંકડા ન નાખતા હોય, કોક કોક નાખતા હોય ક્યાં. અહીંની વાત નથી, હજાર ગાંવ શેટાની વાત છે. હા, અહીંની વાત જ નથી, આ તો પલ્લા માથેની વાત છે. હજાર ગાંવ એટલે વિદેશ આવી ગયો, આપણું ગામ જ નહીં. 3000 કિલોમીટર વિદેશ આવી જાય, અહીં ન હોય. છોકરા પણ લાંબા બહુ છો. હા, કાંઠાળા શું એ. એટલે મારો કહેવાનો હેતુ એ છે કે જીજાબાઈને શિવાજીને યાદ કરતા, પણ ભોજા ભગતની વાતમાં મારે આગળ જવું છે, પછી બારોટજીની બધી વાત કરશે. ભોજા ભગત 15 વર્ષની ઉંમરથી મા બાપે કીધું કે બેટા તારા ભાઈના લગ્ન કરવા છે. ભોજા ભગત કે મારા લગ્ન થઈ ગયા, કોની હરે ઘરી નામની સાથે સુંદડી ઓઢી સુંદરીઓ સાંભળ્યાની હવે જગતમાં ઓઢાડવા પણ નથી. ભોજા ભગતે લગ્ન ન કર્યા, બે ભાઈના લગ્ન થયા, રોજ મા બાપની સેવા કરે અને 24મું વર્ષ જાય બાપનું અવસાન થયું. કરશન ભગત ગુજરી ગયા. ભોજા ભગતની ત્રણ ભાઈ, મોટા ભાઈ નામ કરમણ, પોતે વચેટ અને નાના નામ જહો. હવે બાપ ગુજરી ગયા પછી દુકાળ પડ્યો એટલે માને લઈને પોતાના પરિવાર સાથે શકરગઢ દેવળિયા માસીએ ભાઈ નાણીભાઈ ધોરાજીયા ન્યા જાય છે. ત્યાં ભૂતિયા ટીંબા માથે ફતેહ મેળવ્યું એટલે નામ પાડ્યું ફતેપુર. એ ફતેપુરમાં પોતે ગામ થાપ્યું અને ફતેપુરમાં ભજન સત્સંગ મીણ્યા હાંકવા હો. એટલે ચાર જણાનું જીવનમાં કોઈ દી અપમાન ન કરવું, એક ધર્મનું અપમાન ન કરવું. આપણી બાજુમાં બીજો માણસ ગમે ધર્મ પાળતો એને એમાં ભગવાન દેખાતો હોય, આપણને આમાં દેખાતો હોય. ધર્મનું હેતુ જીવનું કલ્યાણ કરવાનું છે. નદી નાળા નીકળે ગમે ત્યાંથી, છેલ્લે નીકળે છેલ્લે મળે છે સાગરને. એમ તમારે ઓજત અહીંથી જાય કે અમારે કોલપરી ગમે ત્યાંથી જાય, નદી નાળા નીકળે ગમે ત્યાંથી છેલ્લે મળે છે સાગરને. ધર્મ ગમે એ હોય આખર મળે છે ઈશ્વરને. એમાં જીવનું કલ્યાણ છે. એક વૃદ્ધનું અપમાન ન કરવું, એની ઉંમર થઈ ગઈ છે. એક ગરીબ માણસનું અપમાન ન કરવું, એનો સમય નબળો છે. માણસ નબળોથી સમય સમય બળવાન નહીં, પુરુષ બળવાન. કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી બાણ. 40 વર્ષ પહેલા આપણો બાપ મજૂર રાખતો હોય, આજ આપણા છોકરા એને ત્યાં મજૂરી કરતા હોય. અને સમયની બલહારી છે. એક બાળકનું અપમાન ન કરવું, નાના છોકરાનું અપમાન કોઈ દી ન કરવું. ઘણા થોડી હું કે હું ઘેરે જાઉં છોકરા સફળક થઈ જાય એટલે કે સુરવીરતા છે. આપણને ભાળીને છોકરું ખેખેટિયા કરે તો સમજવાનું કે ઈશ્વર દૂર હાલ્યો જાય છે. મને તમને ભાળીને બાળક તમારા મારા ખોળામાં દાખલ થઈ જાય તો સમજવાનું ઈશ્વર મારીને તમારી નજીક છે. એટલે ઘણી બધી વાતો આપણે કરવાની છે. પણ બારોટજીને વિનંતી કરું, ભરતભાઈ બારોટ ઘણા બધા પોતે સાહિત્ય લઈને આવ્યા છે અને તમે મને ખૂબ સાંભળ્યો. આ બધાના ચરણમાં મનસુખ વસોયાના વંદન સાથે જય સુરાપુરા દાદા. મારી વાણીને વિરામ. હવે બારોટજી આગશે, બેન આગશે, મનસુખ વિરામ કરશે. એ ભાઈ ધન્યવાદ.